તો એવા કયા ફિમેલ એક્ટર છે જ્યારે તમને બહુ જ ગમતું હતું કે દે અમેઝિંગ કો સ્ટાર્સ?
આ તો તમે છે ને આ પબ્લિકને પૂછશો ને તો પબ્લિક જ કહી દેશે. Of course it was Mona Thiba. એવી ફિલ્મો પણ અમે સાઇન કરી, મેં સાઇન કરી લીધી so that I can be with her you know અને એ પછી ભંગાર પિક્ચર હોય ને તોય હું હા પાડી દેતો.
હા હમ હમ
જે હીરો હિરોઈનને લવ થઈ જાય ને ભાઈ, નથિંગ લાઈક it, સાથે ફિલ્મો કરો, બહુ મજા આવશે.
Because see, you are a eligible bachelor, તમે આટલા સ્માર્ટ, હેન્ડસમ દેખાવ છો, તો આ વાતો થવી તો સ્વાભાવિક છે.
અરે અરે,
We have heard a lot of dating rumors about you.
I have also heard a lot of dating rumors about me અને હું વખતોથી સાંભળતો આવું છું, બટ I am glad કે we are using rumor word as those are rumors, nothing is true about it.
તો he is still, હા પાડી દઉં ને કે તમે હજુ એલિજિબલ બેચલર કેટેગરી જ છો?
<laughs> Yeah, you can say that.
હા, તો you can try, એમ કોઈ હોપ્સ લૂઝ કરવા નહીં.
So that migration will keep on happening. Our industry will never go beyond a point.
hmm Hmm
Today if someone comes and tells me કે યાર, તમે બોમ્બે શિફ્ટ થઈ જાઓ, આપણે બે ચાર શોઝ કરીએ છીએ, તો હું જતો રહીશ એ શો કરવા.
હમ હા. Translate these Hindi movie titles in Gujarati. તેરી બાતોં મેં એસા ઉલઝા જિયા.
બધા ઉલ- ઉલઝી જ જતા હોય છે. તારી વાતોમાં અટવાઈ જવું.
અરે વાહ, ગૂંચાઈ જવું. હા હા, એ મને ગમ્યું.
અટવાઈ અટવાઈ વાળું બધા ગૂંચાઈ, ગૂંચવણનો ઉકેલ મળે, અટ- અ- અટવાય એનો ઉકેલ નથી મળતો હતો.
સો ટ્રુ.
રાજકોટમાં કોઈ કામ છે ને, તમે કોઈ પણ માણસ તમે સામે જ બેઠું હોય, તમે એમ કહો કે ભાઈ, આ મારે એક કાર્ડ બનાવવાનું છે, એટલે એમ કે હમણાં બનાવીને આપું, બરાબર?
હમ હા હમ
પછી પાંચ મિનિટ પછી જો તમે એને કહો નહીં ને કહો કાર્ડનું શું થયું, તો તો પાંચ કલાકે બન્યું ન હોય.
અચ્છા, એટલે કહેવું પડે તો કરે.
કહેવું પડે, રિમાઇન્ડ તો કરવું જ પડે.
એક વસ્તુ ગીવ અપ કરી દેવાની હોય, what will it be, politics or movie?
Politics.
મળીશું ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ચમકતા સિતારાઓને, એમના મૂવીઝ વિશે વાત કરીશું, પર્સનલ લાઈફ વિશે વાત કરીશું and also about the movie promotion. And આ બધું જોઈને તમે પણ કહી ઉઠશો, વાહ ગુજરાતી વાહ. પણ ક્યાં જોવાનું? જોવાનું છે તમારે on my YouTube channel, YouTube dot com slash coach Sapna. So જોતા રહો અને કહેતા રહો, વાહ ગુજરાતી વાહ.